માળિયાહાટીના તાલુકાના જુથળ ગામની ઘટના સામે આવી છે. જુથળ ગામ ખાતે એક રાતમાં બે જગ્યાએ ખાતર પાડ્યું છે. એક જગ્યાએ આટા ફેરા, ત્યારે ટોટલ એક રાતમાં ત્રણ જગ્યાએ ચોરો દ્વારા ચોરી કરવામાં આવી છે, જ્યાં બે ઘરમાં કપડાં તેમજ જરૂરી ડોક્યુમેન્ટ્સ, રોકડ રૂપિયા તેમજ સોનાની ચોરી કરવામાં આવી છે. તો પોલીસે તાત્કાલિક ધોરણે વધુ તપાસ હાથ ધરી છે.
નામ જુથર, મારું નામ કાંતિભાઈ થોભણભાઈ પનારા. મારા ઘરમાં ચોરી થઈ છે, ચાલીસ એક હજાર રૂપિયા ગયા છે ને આ પોલીસ તંત્રને હું જાણ કરું છું ને આ પોલીસ તંત્ર અત્યારે અહીંયા છે ને તપાસ કરે છે. અને આજથી આ તો મારા ઘરમાં ગયું છે, કાલ બીજા કોઈના ઘરમાં ન જાય એટલા માટે મેં જાણ કરી છે.
કણસાગરા રવિકુમાર પરસોત્તમભાઈ છે. હું જુથળ રહું છું. મારા ઘરમાં આજ રાતે ચોરી થઈ છે. સવારે હું આવ્યો ત્યારે મને ખબર પડી આઠ વાગે ડેલો તાળું તોડેલ હતું. પછી રૂમમાં અંદર આવ્યો તો રૂમમાં પણ તાળું તોડેલ હતું. પછી અંદર રૂમમાં જોયું તો કબાટમાં તાળું તોડેલ હતું ને મારા પૈસા હતા, ઘરેણું હતું, કપડાં હતા, એ બધું વિખેલું હતું ને એ લઈ ગયા છે બધું હાથ ફેરો કરીને. સુટકેસ હતી એ લઈ ગયા, ઘરેણાં લઈ ગયા, પૈસા લઈ ગયા ને પોલીસ ખાતાને પછી જાણ કરી છે. પોલીસ ખાતાવાળા આવ્યા હતા, એ રીતે તપાસ કરી ગયા, જોઈ ગયા ને લખી ગયા છે. અમારી આશા કે આ પાછું બધું મળી જાય એમ, ધોરણે મળી જાય એવી અમારી આશા છે.